છોટાઉદેપુર જિલ્લામાં ખાતર મેળવવા માટે મોડી રાતના સમયથી ખેડૂતો લાંબી કતારમાં ઉભા રહ્યા હતા. ખાતર ડેપો ઉપર ખાતર મેળવવા માટે લાઇન તોડી ધક્કામુક્કી પર પણ આવી ગયા હતા. મોડી રાતના સમયથી ભૂખ્યા તરસ્યા ઉભેલા કેટલાક ખેડૂતોને ખાતર મળ્યું છે, તો કેટલાક લોકો તેમને ખાતર મળે તેવી આશા સાથે લાઇનમાં ઉભા રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદને લઈને ડાંગરની ખેતી કરતા ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, જે નુકસાનનું વળતર પણ મળ્યું નથી તેવું ખેડૂતોનું કહેવું છે. છોટાઉદેપુર જિલ્લાના રંગપુર ગામ ખાતે ખાતર આવ્યું હોવાની જાણ ખેડૂતોને થતાં જ ખાતર મેળવવા માટે દોડી તો આવ્યા છે, પણ તમામને ખાતર મળે નહીં તે વાસ્તવિકતા છે.
ખાતર, આ ખાતર દેખ, આ ખાતર એક થેલી મળે કે બે થેલી મળે, પણ આ ખાતર મળવું જોઈએ બધા માણસને. આટલું બધું માણસ તો અમે ઊભા છે, એક એક માણસ લેણે પાડે તે શું થાય? આટલી બધી પબ્લિક, આ લેડીઝ બધી બધી બાજુ ખોઈ દીધી, આ બાજુ ખોઈ દીધી, તે પછી ખાતર અમને મળતું કામ નહીં. 3 વાગ્યાના રાતના 3 વાગ્યાના અહીં છે, ત્યાં લગી ખાતર મળી નહીં અમે હજુ. હે હે મુશ્કેલી ખાતર લીધા મુશ્કેલી પડે ખેડૂતો, આમાં ખેડૂત માણસ છે રાઠવા, તો પછી કેમ નહીં અમને ખાતર મળતું? તે ખેડૂતની જરૂર છે ને, કાંઈ આપણી થોડી જરૂર છે? કાંઈ અનાજમાં ખુદ પાક ખાય ને પછી હું પાક ખાય? આમાં ટેમે ખાતર નહીં મળતું.
4-5 વાગ્યાના તો અહીંયા ને તેની જોડી ખાતરથી શું કરતે? અમે ડાલા માણસ રોખેડ દે, અઠવાડિયે રોખેડ દે, 15 દિવસ થઈ ગયા રોખેડ દે, તેની જોડ તો ત્યાં ખેતીમાં હું નાખે દે, પછી અમરી વેલાત કરે ને હા ખલાય ને કાંઈ ને એમ હું કઈ રીતે રખડી રખડી કે લેકે આવવાના લેક જવા તે ભીડે ભીડે છે ને બધી ખેતીમાં નાખવા માટે નહીં મેળી ને આ કેટલા બધા પબ્લિક હા તે તની પડાપડી થઈ ગયા તો નહીં મેળી ને ખાતર અમે નહીં તો જવાય બી નહીં. ડાહલા માણ ખેતરમાં નાખવું જોઈએ ને તો જવું પડે, પાછું રખેડવું પડે. 5 વાગ્યાના 3-4 વાગ્યાના આવવું જ પડે.
ખાતર ડેપોના મેનેજરનું પણ કહેવું છે કે ખાતર પૂરતા પ્રમાણમાં આવ્યું નથી. સરકારમાં તેમને એડવાન્સ પૈસા પણ જમા કરાવ્યા છે, પરંતુ ખાતર પૂરતા પ્રમાણમાં મોકલવામાં આવ્યું નથી. લગભગ 44 ગામના ખેડૂતો ખાતર લેવા માટે આવ્યા છે, પરંતુ તમામ ખેડૂતોને ખાતર નહીં મળવાની વાત પણ મેનેજરે જણાવી રહ્યા છે.
અત્યારે શિયાળુ પાક માટે એક તો ચોમાસાનો પાક વરસાદને કારણે ફેલ ગયો, બીજું કે આ શિયાળુ પાક હમણાં ઓરણી ચાલુ છે અને અમુક ઓરણી છે થઈ ગયેલી છે, એ ઓરણી માટે ખાતરની ખાસ જરૂર છે. પરંતુ રાઠ વિસ્તાર Gujarat ના છેલ્લા બોર્ડર પર આવેલો એક વિસ્તાર હોવાથી આ બાજુ ખાતરની બહુ તકલીફ વધારે છે અને શોર્ટેજ પણ છે. સરકારશ્રીના નિયમ મુજબ ખાતર ફાળવણી પૂરેપૂરી કરતા નથી અને જે 20% કોટો ઓછો કરવામાં આવ્યો છે તે બદલ આ વિસ્તારમાં ખાતર નથી મળતું. અત્યારે ખેડૂતોની લાઇનમાં રહેવું પડે છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે એક આધાર કાર્ડ પર અમે બે થેલીથી વધારે કોઈને આપતા નથી, તો પણ પહોંચી વળતા નથી. અને 15 દિવસે એક ગાડી આવતી હોય તેમાં બે બે ઠેલી આપીએ તો પણ પૂરું પડતું નથી અને બીજી વખત ફરી આવે ત્યારે પણ બીજે એટલી જ પબ્લિક હોવાથી ખાતરનો જરૂરિયાત મુજબ નથી પહોંચી વળાતું. એ લોકો દરરોજ આવીને પૂછી જાય, પરંતુ આ ખાતર ના મળવાથી અમે 10 દિવસ સુધીમાં રાહ દેજો એમ કહીએ અને સરકાર આપણે જે આગળ રજૂઆત કરતા એવું જાણવા મળે છે કે અત્યારે કોટા પૂરા થયા છે, પહેલી બીજી તારીખે ખાતર આવશે એવું કહીએ તો અમે લોકોને એ સલાહ આપીએ છીએ કે પહેલી બીજી તારીખ પછી તપાસ કરજો. એવી કોઈ વ્યવસ્થા નથી.